સમગ્ર રાજ્યની સાથે સાથે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા સ્થિત જલારામ મંદિરે સંત શિરોમણી જલારામ બાપાની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભક્તોના આસ્થાના પ્રતીક્ષમાં ઉમલ્લાના જલારામ મંદિર ખાતે જલારામ જયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી. આજના પવિત્ર દિવસે મંદિરમાં વહેલી સવારથી જય જલારામના નાદ ગુંજી ઉઠ્યા. આ ધાર્મિક કાર્યક્રમમાં ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવાએ ખાસ હાજરી આપી. તેમણે સંત જલારામ બાપાના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી અને જલારામ બાપાના સદાવ્રતના સંદેશને યાદ કર્યો. જયંતિના પાવન અવસરે મંદિર ટ્રસ્ટ દ્વારા મહાઆરતી તેમજ મહાપ્રસાદીનું સુંદર આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ઉમલ્લા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી ભક્તજનોએ આ ધાર્મિક ઉત્સવમાં ઉમળકાભેર ભાગ લીધો. ભક્તોએ મહાઆરતીનો લાભ લીધો અને બાપાના આશીર્વાદ મેળવીને પ્રભુ પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ઉમલ્લાનું જલારામ મંદિર પરિસર આસ્થા અને ભક્તિના માહોલથી છલકાઈ ઉઠ્યું હતું.
જય જલારામ. આજ રોજ ઉમલ્લા ગામમાં પરમ પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મોત્સવ, જન્મજયંતિ ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવી. બાપાના જન્મદિવસે બધાએ વધામણી કરી, કેક કાપી અને બાપાને જન્મદિવસની એમને શુભેચ્છાઓ પાઠવી. આજરોજ મહાપ્રસાદી, મહાઆરતીનું તમામ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું અને ભાવિક ભક્તોએ જલારામ બાપાના દર્શનની સાથે સાથે મહાઆરતી અને મહાપ્રસાદીનો લહાવો લીધો. જય જલારામ.